મોટી છોકરીઓ માટે ખાસ, ખુલ્લી જગ્યામાં મોટી છોકરીઓએ નાવાનું નહીં. શું કરવાનું? ખુલ્લી જગ્યામાં ના નાવાનું. અત્યારે ફોનમાં બહુ એવી એપો છે, એપો જોઈ જોઈને અત્યારે બહુ છોકરાઓ બગડવા લાગ્યા છે અને છોકરીઓ બી બગડવા લાગી છે. એટલા માટે મોટી છોકરીઓએ, નાની છોકરીઓને એ ખાસ ખુલ્લામાં નહીં નાવાનું બેટા. તમારા મમ્મીને હાડી બાડી તૂટી ગયેલી હોય તો ચાર લાકડો, આપણો ડુંગરો છે, લાકડો લાવી ચાર બાજુ લગાવી દેવાનો અને સાડીનું શું કરવાનું? બાથરૂમ બનાવી દેવાનું હોય ને, અને પછી અંદર બેસીને નાવાનું. તો તમારે આઈન બાન કહેવાનું, આઈન બાન ને કઈ હકો, તમાર બેન હે ને, હે બેન મોટી હે ને તમાર બેન, તમાર બેન ને કહેવાનું, બેન ને કઈ હકો તો શાળામાં આવે તમાર બેન હે ને ભણાવના વાળી હે કે નહીં? તો એમને તમારે વાત કરવાની કે આ છોકરો મન ખરાબ રીતના હેરાન કરે છે, ખરાબ રીતના મન ટચ કરે છે, ટચ કરે છે એટલે ખરાબ રીતના મન અડે છે, એમ ખરાબ રીતના મન પકડે છે. તો તમે તમારા વાલીને કહી શકો છો, તમારા મા બાપને કહી શકો છો, અથવા તો તમારા ટીચરને બી વાત કરી શકો છો. આવું તમારા જોડે થાય તો તમારે શું કરવાનું? સીધું પોલીસ સ્ટેશનમાં આવવાનું. શું? ફરિયાદ ના દવાની. શું કરવાનું? ફરિયાદ ન દવાની. હવે આ છોકરી જો, આ છોકરી છે અને ધારો કે હું છોકરો છું, તો આપણો કેવો વિસ્તાર છે? ડુંગરા વિસ્તાર છે ને, વગડાવાળું છે ને વિસ્તાર. હા, તો આ એકલી કે ગઈ હે? ટીટકો લેવા ગઈ હે. કે ગઈ હે? ટીટકો લેવા. જોહો કે નહીં જાતો? જોહો, જોહો. હા, તો ટીટકો લેવા ગઈ હે. પીછળ હું એક સૈયો હું આવું, મોણી જોઉં હું. આઈ બખની સોરી હે. એમ કે કે નહીં કેતા? હે? કેમ સૈયા અત્યારે એમ કરે કે નહીં કરતા? કરે હે ને ગોમમાં? હે? તો હું સૈયો હું પેસાન આવતો આવતો આજે એ ટીટકો કાઢતી હે. તો હું કહું, બખની સોરી હે, કોઈ જોતું એ નહીં, પેસાન હું શું કરું? એની નામ કરીને પકડવા જાઉં કે નહીં જાઉં? હે? પકડવા જાઉં કે ના જાઉં? બોલો, જાઉં કે પકડવા? હા? તો પછી આજુબાજુ કોક કદાચ જોઈ રહ્યું હોય, ગામડામાં આપણે મગરા પર બધો એકલો તો ટીટકો લેવા ગયેલો નહીં હે. આપણે ચાર પાંચ જણ હોઈએ ને, પણ ટીટકો ઓમ નો વધારે મળે એમ કરીને એક ઓમ ની જાય, એક ઓમ ની જાય ને એક ઓમ ની જાય, કેમ નો કેમ નો જાય, બધો અલગ અલગ થઈ જાય ને. હા, તો આ એકલી પરી છે, ના ના, એકલી જોઈને હું શું કરું છું? સર, હું આ પકડવાની કોશિશ કરી અને આવી રીતના મેં પકડવાની કોશિશ કરી, તો બીજી હેરમાં, બીજી હેરમાં એટલે બીજી ડુંગરા પર કે બીજી ટેકરી પર, તમે બીજી ટેકરી પર લાકડો કાઢો છો, ટીટકો કાઢો છો, એટલે તમે જોઈ જો, શું કર્યું? જોઈ જો, તો તમારે બૂમ પાડવાની. શું કરવાનું? બૂમ પાડવાની. અને તારે બી બૂમ પાડવાની. તો આવી રીતના બચાવ કરવા માટે તો આપણે કંઈક કરવું પડે ને, તો બૂમ પાડી ને, બૂમ પાડી તો તારા જોડે બીજી છોકરીઓ છે એ દોડીને આવી જવાની.
દોડીને આવી ગયા. બીજી છોકરીએ જોયું છે, એને શું કરવાનું? પોલીસ સ્ટેશનમાં આવવાનું અને અરજી કરવાની તમારે. નકર કેવું કરી આપણે? આપણે અહીંયા કેવું કરી? નહીં બા, એની હાથે જે થવું હે થવા જ દેવું હે, થવા જ દેવું હે. એ પોલીસ સ્ટેશન કોણ જાય ને હદ્દાય કોણ કોર્ટમાં જાય, એવું કરી કે નહીં કરતો આપણે? કરે છે ને? ઓની જિંદગી બગડી ગઈ, છોકરી આવીને પકડી, એના જોડે ખરાબ કૃત્ય થઈ ગયું. હા, તો એના જોડે ખરાબ થયું તો આપણો એનો એ બચાવ કરવાનો ને આપણો બી બચાવ કર્યો. જો તમે આના જોડે ખરાબ કામ થયું છે એ તમે પોલીસ સ્ટેશનમાં આવીને વાત ના કરો તો એ છોકરો શું કરવાનો? બીજી વખત બીજી છોકરી જોડે આ કરવાનો કે નહીં કરવાનો? કરવાનો ને. તો કોઈ દિવસ પોલીસથી ગભરાવાનું નહીં. પોલીસ તમારા જોડે જ છે, તમારા હાથ જ છે, એટલે કોઈ દિવસ ઝઘડાવાનું નહીં અને પોલીસ સ્ટેશન આવી અને વાત કરી દેવાની કે આવું આવું અમારા જોડે થયું છે, તો પોલીસ તમારા જોડે રહીને એ આરોપીને શું કરે? પકડશે, પકડશે અને એને મનાવશે. એને કોઈ આ છોકરી જોડે જેવું કર્યું છે કે બીજી છોકરીને પણ આવું કર્યું છે, એવું બધું એને શું કરવા? મુદ્દો પુરાવો લે એના જોડેથી. પછી શું કરવાનું? એના જેલમાં લઈ જાઓ. શું લઈ જાઓ? જેલમાં. એટલે કોઈ દિવસ બીવાનું નહીં. કોઈ છોકરું આવે છે, તમને આવી રીતે પકડે તો વાંધો નથી, પણ તમને ખરાબ રીતના આવી રીતના પકડે છે, આવી રીતના પકડે છે, પકડવા નહીં દેવાનો કોઈ બી છોકરાને. છોકરીઓ સ્કૂલમાં બી મોટા છોકરા હોય, તમે વોશરૂમ ગયા હોય તો પાછળથી સંતાઈને જોવો છો, તો તમે તમારા શિક્ષકને વાત કરી જશો, તો તમારા ટીચરને વાત કરી શકો છો કે આવી રીતના બર્તાવ કરો છો આ છોકરો અમારા જોડે. છોકરીઓ ખાસ, મોટી છોકરીઓ ગામમાં બી કોઈ છોકરા તમને ખરાબ રીતના પકડે છે, આવી રીતના કે આવી રીતના, કોઈને પકડવા દેવાનું નહીં.